તો માતરના મહેલજ ગામથી ખેડા તાલુકાના રઢુ ગામને જોડતો વાત્રક નદી પરનો સો ફૂટનો ગેરકાયદે બ્રિજ તોડાયો છે. વાત્રક નદી પર સિમેન્ટની પાઇપો નાખી બનાવાયેલ સો ફૂટ લાંબો ગેરકાયદેસર બ્રિજ ગ્રામજનોએ તોડ્યો. મામલતદારના આદેશ બાદ આ ગેરકાયદેસર બ્રિજ તોડી દેવાતા સ્થાનિકોની મુશ્કેલી પડી રહી છે. રઢુ તેમજ મહેલજ ગામના ખનીજ માફિયાઓ દ્વારા બનાવાયેલા બ્રિજનો ઉપયોગ ખનીજ ચોરીના વહન માટે કરવામાં આવતો હતો. ખનીજ માફિયાઓ દ્વારા બનાવવામાં આવેલા બ્રિજનો ઉપયોગ સ્થાનિકો પણ કરતા હતા, જેના કારણે સ્થાનિકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખનીજ માફિયાઓ દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને ખનીજ માફિયાઓ તેનો ખનીજ વહન માટે ઉપયોગ કરતા હતા, જે બ્રિજને તોડી પાડવામાં આવ્યો છે. મહેલજ ગામનો ગેરકાયદેસર બ્રિજ તોડી પાડ્યો. વાત્રક નદી પરનો સો ફૂટનો ગેરકાયદેસર બ્રિજ હતો, તેને તોડી પાડતા ગ્રામજનો હવે તો મુશ્કેલીનો સામનો આગામી દિવસોમાં કરશે. મામલતદારના આદેશ બાદ ગેરકાયદેસર બ્રિજને તોડી દેવાતા સ્થાનિકો હાલ તો ચિંતિત બન્યા છે. અવરજવર માટે તેમને હાલાકીનો સામનો કરવો પડશે, કારણ કે આ બ્રિજ છે તે ખનીજ માફિયાઓ દ્વારા બનાવવામાં આવેલો હતો અને ખનીજ માફિયાઓ બ્રિજનો ઉપયોગ કરતા હતા.
રઢુ મહેલજ વચ્ચે વાત્રક નદીમાં બનેલું છે અને સિત્તેરથી એંસી ફૂટનું છે.
હમ. હા. પુલ શાના માટે બનાવવામાં આવતો હતો અને કોના દ્વારા બનાવ્યો?
રડુ કોઈના દ્વારા નહીં બનાવ્યું, બધા એક સંમતિ થઈ અને દસ બાર ગામના લેટર પેડ ઉપર બધા એક સંમતિ બને, રઢુ મહેલજ અને આજુબાજુના ગામ બે બાજુના એક થઈ અને આ એક સેવા માટે બનાવેલો છે.
હમ. કેટલા સમયથી પુલ બનાવ્યો?
આ લગભગ ત્રણ મહિના થયા.
બરાબર. અત્યારે પુલની પરિસ્થિતિ શું છે?
અત્યારે પુલ મામલેદાર સાહેબને ઉપરથી ઓર્ડર આવ્યો, એમના ઓર્ડરથી અમે પુલ તોડી નાખ્યું.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા શીતલ ફોન લાઈન પર જોડાયા છે. જેટલે ખનીજ માફિયાઓ દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો હતો, ત્રણ મહિના જેટલો આ બ્રિજનો સમય થયો હતો, આ બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે. શું કહેવું છે સ્થાનિકોનું?
હાલો,
શીતલ.
હા, આ જો ખાસ કરીને આની વાત કરવામાં આવે તો જે આ રઢુ ગામનો જે પુલ છે એને હાલ તો ડિમોલિશન કરવામાં આવેલો છે, પરંતુ જે ભૂમાફિયાઓ છે એ કયા ભૂમાફિયાઓએ દ્વારા બન્યો છે અને આ જે ગેરકાયદેસરનો જે પુલ બનાવવામાં આવેલો છે તેમાં ખરેખર મામલતદાર, ખાન ખનીજ અધિકારી કે બીજા અન્ય અધિકારીઓએ આ બાબતે તેની વિશેષ આગળ કાર્યવાહી શું કરી છે અને એ ભૂમાફિયાઓને પકડવામાં આવશે, એની ઉપર દંડનીય કાર્ય કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, એક પ્રશ્ન છે. માત્ર પુલ તોડી કાઢવાથી આ જે પ્રશ્ન હલ થતો નથી. આ જ રીતે વાત કરવામાં આવે તો ઠાસરાનો પણ આ જે રાણિયા બ્રિજ છે એ પણ આ રીતે ગેરકાયદેસર બનાવવામાં આવેલો હતો અને તેને પણ ક્યાંક ને ક્યાંક તોડી કાઢવામાં આવેલો છે, પરંતુ તેમાં પણ કોઈ ભૂમાફિયા પકડાયા નથી. આ કારણ શું છે? કોની મિલીભગત છે કે જેથી આ ભૂમાફિયાઓ પકડાતા નથી અને સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો લગાવી રહ્યા છે? શું આની અંદર પોલીસ તંત્ર, કલેક્ટર કે બીજા અન્ય અધિકારીઓ પણ ખનીજમાં ખનીજ વિભાગ એ બધા આની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય કે એમની મિલીભગત હોય?
જી, આભાર શીતલ, માહિતી આપવા માટે.